અને કવિ તો એનાથી આગળ એમ કહે છે કે ઉપરથી ઓછાયો પડે અને પંખી પાવન થાય. ગંગા કેટલી પવિત્ર છે કે ગંગાના કિનારેથી એક પંખીડું ઉડીને આ કાંઠેથી ઓલે કાંઠે વયું જાય, સાહેબ પંખીડું પાવન થઈ જાય. આ ગંગા નદીનો પ્રભાવ છે બાપ. અને એવી ગંગા નદીના કિનારે ભગવાન શ્રી રામ આવ્યા છે. મને કહેતા બહુ હરખ થાય કે આવતી એકવીસ પાંચ થી લઈ અને અઠ્યાવીસ પાંચ અમારી કથા ગંગાના કિનારે છે. હા, હરિદ્વાર. જે કોઈને આવવું હોય સવારે આઠ થી અગિયાર વાગ્યા સુધી કથા, બપોર પછી દેવદર્શન, હરિદ્વાર, ઋષિકેશ આદિ આદિ. બહુ સુંદર મજાનો પ્રસંગ. ખાવું પીવું રહેવું આનંદ કરવું મોજ કરવું, પોતપોતાના રૂમ. કોઈને આવવાની ગણતરી હોય તો અમારા ભાઈઓને મળજો, સંગીતકાર ભાઈઓને, અમારા સાઉન્ડવાળા ચેતન દાદા. કોઈની ગણતરી હોય તો કેમ કે ગંગા નદી અને એના એના ઉપર એક એના તટે કથા કરવાનો આનંદ આવતો હોય છે સાહેબ. સગર રાજાના સાઠ હજાર દીકરાઓ છે. આગળ ભગીરથ હાલ્યા ગયા છેક ગંગોત્રીથી લઈને સાહેબ, અને પાછળ માં ગંગાજી હાલી જાય. અને આવતા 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 હરિદ્વાર આવ્યા ને, હરિદ્વાર, આ હરિદ્વારનો મહિમા શું છે એ હું તમને કહું. હરિદ્વાર જેવા આવ્યા અને હરકી પેઢી આ ક્ષેત્ર જે છે ત્યાં ભગીરથ આવ્યા. સાંજ પડી, સંધ્યા ઢળી ગઈ. અને સંધ્યા ઢળી ગઈ એટલે ભગવાન માં ગંગાજીને પ્રાર્થના કરતા ભગીરથે કીધું કે માં, તમે થોડી ક્ષણ જો અહીંયા ટકી જાઓ, થોડા ક્ષણ ઊભા રહો, તો મારે મારી સંધ્યા વંદન કરવું છે. અને માં ગંગાએ હા પાડી કે હા, હું થોડી ક્ષણ માટે હું અહીંયા ઊભી રહીશ, થંભી જઈશ. અને ભગીરથ મહારાજે ત્યાં બેસી અને સંધ્યા વંદન કર્યા. એટલે આજ પણ તમે હરિદ્વારની અંદર લાઈવ આરતી પણ થાય છે. હરિદ્વારની અંદર તમે જાઓ તો તમે જોયું હશે, હરકી પેઢી ઉપર આરતીના સમયે દોઢ દોઢ બબ્બે લાખ માણસો હોય. જે યાત્રા કરવા ગયા હોય એને ખબર હશે. આ આરતીનો મહિમા શું છે ખબર? ભગીરથ મહારાજે ત્યાં સંધ્યા વંદન કર્યું હતું, એટલે આજ પણ ભગીરથના વચને માં ગંગા બંધાણેલી છે કે આ ક્ષેત્રની અંદર સંધ્યા થશે એટલે હું થોડોક સમય થંભી જઈશ. એ ગંગાનો અગાધ પ્રવાહ વહેતો હોય, પણ માતાજીની આરતી જ્યારે થાય ને ત્યારે માં ગંગા થંભી જાય છે. અને બે લાખમાંથી એવા બે ત્રણ જણા હોય કે એને આ દર્શનનો લાભ મળતો હોય છે. એવી માં ગંગાના કિનારે અમારી કથા છે. જે કોઈને આવવું હોય આવતી એકવીસ પાંચ હમણાં જ.
કેમ કે બહુ ભગવાનની દયા છે, તમારો બધાનો એટલો બધો પ્રેમ મળે છે. અરવિંદ ભગત, હું વાત કરું કે જો આ કથા કાલ પૂરી થશે, પરમદી અમે નીકળશું. છવ્વીસ તારીખે સુરત સીમાડા ગામ સુવિધા રો હાઉસ કથા ચાલુ થશે. સુરતમાં ભાગવત કથા છે, એ બે તારીખે પૂરી થશે. ત્રણ તારીખે દિવેર મારે ચુંદડી મનોરથ છે. આ તકે મારા પરમ મિત્ર, પરમ સખા આ અને સંત વર્ય જેને કહી શકાય એવા ભરત બાપુને યાદ કરું. એ ભરત બાપુના આશ્રમે ચુંદડી મનોરથ ત્રણ તારીખનો, ચાર તારીખે વળી સુરત, પાંચ તારીખે વળી વેદાંત ભૂમિ રેસિડેન્સીની અંદર પાછી બીજી કથા શરૂ થશે. એ સુરત છે. અને એ પૂર્ણ થાય એટલે તરત જ હરિદ્વાર કથા છે, જે આપણે કથા કરીએ છીએ. હું ઘણી ઘણી વાર કહું કે ભાગ્યમાં હોય ને તો ગંગાજી નવાય, ભાગ્યમાં હોય ને તો સદેહે આપણે સ્નાન કરી શકીએ. નહીતર હું ઘણી ઘણી વાર કહું કે ત્યાંથી હાડ ક્યાંય પાછા આવ્યાના દાખલા છે. ભાગ્યમાં હોય તો થાય, નહીતર ન થાય. આપણા ગુજરાતમાંથી એક દાદાનું મૃત્યુ થઈ ગયું, સુખી પરિવાર, એટલે છોકરાઓએ વિચાર કર્યો કે આપણે દાદાના અસ્થિ ગંગાજીમાં વહાડવા છે. એટલે ચાંદીની ડબલીની અંદર દાદાજીના અસ્થિ પધરાવ્યા, તરત ટિકિટ લીધી અને બે જણા ગયા. ક્યાં? ગંગા નાવા, હરિદ્વાર. બંને જણા ગયા, સારા એવા બ્રાહ્મણનું વ્યવસ્થિત મુહૂર્ત લીધું, બ્રાહ્મણને નક્કી કર્યા અને એ દિવસે સુંદર મજાના ષડોપચારથી પિતૃ તર્પણ વિધિ થઈ, નાંદીમુખ શ્રાદ્ધ થયું અને ગંગાજીના અસ્થિ ઘાટ ઉપર સુંદર મજાનો આખો આ એક પ્રોગ્રામ થયો કે દાદાજીના અસ્થિ આપણે ગંગાજીની અંદર નાખી દઈએ તો દાદાને મોક્ષ મળી જાય. આવા ભાવથી બે જણા ગયા અને જ્યાં ગોર મહારાજે પૂજન અર્ચન કરાવીને પછી કીધું કે ગંગાજીમાં કેડસમા પાણીમાં જઈ સાંકળ પકડી સાત વાર ડૂબકી મારી અને દાદાજીના અસ્થિને પ્રવાહિત કરી દીધું. એટલે હવે બે જણા અને આપણા ગુજરાતની અંદર તો આપણો આ તો આ પ્રાંત મર્યાદાનો પ્રાંત છે, આપણે કાંઈ બધા હારે ન નાહીએ. એટલે બેન છે એ થોડાક હેઠવા નાવા વહી ગયા સ્નાન કરવા, અને ભાઈ છે એ ઉપરવાસમાં જઈ અને સાત ડૂબકી મારી અને પેલી જે ચાંદીની ડબ્બીમાં દાદાજીના અસ્થિ હતા એ અસ્થિ ગંગાજીની અંદર પ્રવાહિત કરી દીધા. આ થોડુંક આવજો.
ખૂબ આનંદ થયો. ચાર પાંચ દિવસ બે જણા રોકાણા. પછી પાછી ટ્રેનની ટિકિટ હતી એટલે ઘેરે આવ્યા. પછી પંદર દી વહી ગયા. ઘેરે આવીને ગંગા લોટી ખોલી નાખી, સગા સંબંધીને જમાડી દીધા. અને પછી મહિના દી પછી ઓલી બેન બોલી કે સાંભળ્યું? બોલે શું? આપણે ગંગાજીએ ગયા હતા? તો હા. દાદાજીના અસ્થિ આપણે વિસર્જન કર્યા ને? હા. બોલે ગંગાજીના વિસર્જન અસ્થિ કરવા ગયા આપણે, ત્યારે ગંગાજીમાં હું સ્નાન કરતી હતી ત્યારે મને એક વસ્તુ જડી. લે, તે ઓલો એનો પતિ કે ગાંડી અત્યારે કહેવાય એક મહિનો થયો, ત્યાં ત્યાં વાત કરાય. બોલે પણ ત્યાં મેં તમને વાત ન કરી, તમને મેં વાત એટલા માટે ન કરી કે સમય જ ન. બોલે તને શું જડ્યું એ જલ્દી કે. બોલે મેં મારા હાડલાને છેડે બાંધ્યું, હું છે એ મને ખબર નથી. બોલે કાઢ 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 જલ્દી કાઢ. અને જ્યાં એ સુટકેસમાં સેલો હાડલો હતો, અને હાડી કાઢીને હાડીની ગાંઠ ખોલીને જોઈ તો દાદાના હાડ ગયા. બેન હેઠવા નાતા હતા ને ઓલા ભાઈએ ડબ્બી જવા દીધી ને દાદાની અસ્થિની, તે બેનના પગે આવ્યું અને બેનોના સ્વભાવ પ્રમાણે તરત જડેલી વસ્તુ તરત નાખી દી ગમીને. તે ડબ્બી આવી જોયું નહીં કે આ મારા દાદાની જ છે, તરત એને શેડે વાળીને મૂકી દીધી. એટલે કહું કે આપણા ભાગ્યની અંદર હોય ને તો ગંગા સ્નાન થાય, નકર હરિદ્વારથી પાછા વાયા થઈને હાડક્યા ઘેર આવે. હે.